વડોદરાના ઓલ્ડ પાદરા રોડ પર સ્થિત મનીષા ચોકડી નજીક મોબાઈલ શોપમાં તસ્કરોએ કર્યો હાથ ફેરો. વડોદરા શહેરના ઓલ્ડ પાદરા રોડ પર આવેલ મનીષા ચોકડી સ્થિત માર્વન્સ આઈફોન્સ મોબાઈલ શોપમાં ત્રીસથી પાંત્રીસ લાખની કિંમતના મોબાઈલ ફોન અને આઈવોચની ચોરી થતા ચકચાર મચી ગઈ છે. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે અને તસ્કરો મોબાઈલ ફોન અને આઈવોચ ચોરી કરતા સીસીટીવીમાં નજરે પડી રહ્યા છે. તસ્કરો માત્ર દસ મિનિટમાં જ ચોરી કરીને છૂમંતર થઈ ગયા હતા. વડોદરા શહેરના ઓલ્ડ પાદરા રોડ પર આવેલ મનીષા ચોકડી સ્થિત માર્વન્સ આઈફોન્સ મોબાઈલ શોપમાં મોડી રાત્રિ દરમિયાન બે તસ્કરો દુકાનના શટર તોડીને ઘૂસ્યા હતા અને મોબાઈલ શોપમાં ઘૂસીને એકસો પાંચ જેટલા મોબાઈલ અને આઈ વોચની ચોરી કરી હતી. તસ્કરો દુકાનમાં ઘૂસ્યા હતા અને તમામ મુદ્દામાલની ચોરી કરીને ભાગી છૂટ્યા. ઘટનાની જાણ થતાં જેપી રોડ પોલીસ સ્ટેશનની ટીમ ઘટના સ્થળ પર દોડી આવી હતી અને એસીપી એવી કાટકર તથા પીઆઈ એસ એમ સગર પણ સ્થળ પર પહોંચ્યા હતા અને આ મામલે ઝીણવટભરી તપાસ શરૂ કરી.
આજે મનીષા ચોકડી પાસે મારવાન્સ આઈફોન આવેલું છે, ત્યાં અ, રાત્રિના આશરે અ, બાર સાડા બારના પછી એકથી બે વાગ્યાના વચ્ચે અ, દુકાનમાં ચોરી થયેલી છે. આમાં મેક્સિમમ જે આઈફોન, સેમસંગના ફોન અને જે આઈવોચ અને ગૂગલ પ્રોના ફોન, એ બધા ચોરાઈ ગયા છે. ટોટલ થર્ટી ટુ લેક્સ જેટલા ફોન અને સ્માર્ટ વોચેસની ચોરી થઈ છે. અને અહીંયા સીસીટીવીમાં જોતા બે લોકોએ ટુ વ્હીલર ઉપર આવતા દેખાય છે અને દુકાનમાં ફરતા ફરતા અ, પંદરથી વીસ મિનિટમાં આખી ચોરી કરીને અહીંયાથી જાય છે. તો હવે અમે લોકોએ આગળ અમારા ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ સર્વેલન્સ માધ્યમથી આમાં ડિટેક્શનની કામગીરી ચાલુ કરી દીધી છે. અલગ અલગ દિશાઓમાં અમે લોકો ટીમ મોકલી આપી છે અને જુદા જુદા એંગલથી જૂના કોઈ કસ્ટમર અહીંયા આવ્યા હોય, બધી તપાસ અમે લોકો કરી રહ્યા છીએ.
સર, વહેલા વહેલા ચારથી પાંચ પાંચ રસ્તાઓ આવે, શું લાગે છે આપને, એ સમય પર પોલીસ?
હા, હવે જે આ મુખ્ય રોડ માર્ગ છે અને આમાં અ, ધારો કે રાતના મોડા સુધી નાગરિકોની પણ અવરજવર ચાલુ રહેતી હોય છે, તો અમે લોકોએ અહીંયા વધારે વોચ રાખવાના છીએ. જે મનીષા ચોકડી જે આવતા તહેવારોના અનુલક્ષે પણ અમે લોકોએ નાઇટ રાઉન્ડ અને પેટ્રોલિંગ આ વિસ્તારમાં વધારવાના છે.
સર, આવા કોઈ આંતરરાજ્ય ચોરથી
હવે એમાં અમે લોકો આઈએમઆઈ નંબર જે છે, આ આઈએમઆઈ નંબર અમે મિનિસ્ટ્રી ઓફ ટેલિકમ્યુનિકેશનની વેબસાઇટ ઉપર જે સીઈઆઈઆર પોર્ટલ છે, આમાં નાખવાના છીએ, જેથી શું થશે કે જેટલા પણ આઈફોન અથવા સ્માર્ટ વોચેસ ચોરાઈ ગઈ છે, જ્યારે પણ એક્ટિવ થશે તો એની તરત જ અમને ખબર મળી જશે. જેમ કે અગર આંતરરાજ્ય ગેંગ જે આમાં સક્રિય હોય તો આમાં અમને ખબર પડી જશે કે ફોન કઈ જગ્યા છે. જેમ કે અગર મધ્યપ્રદેશમાં હોય, રાજસ્થાનમાં હોય, ગુજરાતમાં કોઈ જગ્યાએ, મહારાષ્ટ્ર અથવા ઇન્ડિયાના કોઈ પણ કોણામાં હોય, તો જે ભારત સરકારની જે વેબસાઇટ છે સીઈઆઈઆર પોર્ટલ, આથી અમને તરત જ માહિતી મળી જશે અને આ જે પણ ફોન ચોરાયા છે આ કંઈ પણ વાપરાઈ શકાય નહીં, એવી રીતે અમે લોકોએ આમાં કામગીરી કરવાની છે.
સાહેબ, એવું લાગી રહ્યું છે કે કંઈ પણ કંઈ પણ રીતે એમાં રેકી કરીને, પહેલાંથી રેકી કરીને પછી ચોરીનો બનાવ.
તો એટલા માટે અમે લોકોએ જે સીસીટીવીના જેટલા એમના ડેટા છે એનાલિસિસ કરવાના છે કે ભાઈ કોઈ એવા મુવમેન્ટ છેલ્લા બે ત્રણ દિવસમાં એવા કન્ટિન્યુઅસ મુવમેન્ટ થયા.
સ્ટેશનની હદમાં આ મનીષા ચોકડી પાસે માનવંશ અ, જે મોબાઈલની શોપ આવેલી છે, એમાં રાત્રિના કોઈ ચોર લોકોએ અ, શટર ઊંચું કરી અને તેમાંથી અ, અંદર પ્રવેશ કરી અને અ, વોચ તથા મોબાઈલની ચોરી કરી અને નાસી ગયેલનો પ્રાથમિક દ્રષ્ટિએ હાલમાં જાણવા મળેલ છે.
સીસીટીવી ફૂટેજમાં દેખાય?
સીસીટીવી ફૂટેજ જે છે એ ચેક કરવાની અ, હાલમાં કાર્યવાહી ચાલુ છે.
હાલ આ આશરે કેટલી માત્રાની ચોરી થઈ?
એ બધી કેટલી છે એ ગણતરી હાલમાં ચાલુ છે.
કેટલા ચોરો?
કેટલા ઈસમો?
સીસીટીવી ચેક કરવાનું ચાલુ છે. સીસીટીવી ચેક કર્યા પછી.